પંદર લાખ વૃક્ષોની વચ્ચે મેનમેડ જંગલમાં બનેલું આ ગુજરાતનું એકમાત્ર એડવેન્ચર પાર્ક છે. માટે જ ગૂગલ પર સાડા ચાર રેટિંગ સાથે અ the the તેર હજાર રિવ્યુ ધરાવતું તિરુપતિ ઋષિવન વેકેશન પડતાની સાથે જ મામા ભાણિયાઓથી ઉભરાવા લાગે છે. જીતુ તિરુપતિના નામે જાણીતા વિઝનરી જીતેન્દ્રભાઈ પટેલે અહીં લાખો વૃક્ષો વાવીને ગામની કાયાપલટ કરી. એટલું જ નહીં, વર્લ્ડ ક્લાસ એડવેન્ચર પાર્કનું નિર્માણ કરી ગ્રામજનો માટે રોજગારીની તકો અને પર્યટકો માટે મનોરંજનનું ઉત્તમ સ્થળ બનાવ્યું. સાબરમતી નદીને કાંઠે હિંમતનગર વિજાપુર હાઈવે પર દેરોલ ગામમાં આવેલા તિરુપતિ ઋષિવન એડવેન્ચર પાર્કની ટિકિટ સમાજના દરેક વર્ગને પરવડે એવી પોકેટ ફ્રેન્ડલી છે. અહીં દુનિયાની સાત અજાયબીઓ, adventure activity, water park, camel અને હોર્સ રાઇડિંગની સાથે વન ભોજનની મજા માણવા પ્રવાસીઓ પરિવાર અને મિત્રો સાથે દૂર દૂરથી આવે છે. અહીં આવીને મને મારી સ્કૂલ પિકનિકના દિવસો યાદ આવી ગયા. ઉલ્લેખનીય છે કે તિરુપતિ ઋષિવન રવિવાર અને જાહેર રજાઓના દિવસે પણ ઓપન રહે છે. વર્ષના ત્રણસો પાસઠ દિવસ સવારના નવથી સાંજના છ વાગ્યા સુધી ખુલ્લા રહેતા તિરુપતિ ઋષિવનમાં ભવ્ય ફૂડ કોર્ટ છે, છતાં તમે ઘરનું ભોજન અને નાસ્તો પણ એડવેન્ચર પાર્કમાં લઈ જઈ શકો છો. મિત્રો, જો તમારે દરેક એડવેન્ચર એક્ટિવિટીની મજા માણવી હોય તો એડવેન્ચર પાર્ક ખુલતાની સાથે સવારે નવ વાગે એન્ટર થઈ જાઓ, એ પ્રમાણે ઘરેથી નીકળજો.